મકતમપુરા વોર્ડના જુદા જુદા વિસ્તારોમાં દર વર્ષે વરસાદી પાણી ભરાવાની સમસ્યા દિન પ્રતિદિન વધવા પામેલ હોય તે બાબતે ઝુબેર ખાન અબ્દુલ મજીદ ખાન પઠાણ એડવોકેટ, તે મ્યુનિસિપલ કાઉન્સિલર મકતમપુરા વોર્ડે તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી એમ થેન્નારસન સાહેબ સાથે રૂબરૂ ચર્ચા કરીને મકતમપુરા વોર્ડના વોટર લોગિંગ પોઈન્ટથી માઇક્રો ટનલિંગ કરી સાબરમતી નદીમાં વરસાદી પાણીના નિકાલ કરવા માટે પ્રોજેક્ટ બનાવી બજેટ ફાળવવા માટે રજૂઆત કરી. આ રજૂઆતથી આ સમસ્યામાંથી મક્તમપુરાના નાગરિકોને કાયમી રાહત મળી શકે છે. જે પછી માનનીય કમિશનર સાહેબે આ બાબતે પોઝિટિવ વ્યૂ રાખી અને ડ્રેનેજ પ્રોજેક્ટ વિભાગના ડેપ્યુટી કમિશનર તરફ આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરો દ્વારા ઇન્સ્પેક્શન કરી રિપોર્ટ આપવા માટે સૂચના કરવામાં આવી. આપ સૌને દુઆ માટે ગુજારિશ છે કે આ કામમાં સફળતા મળે અને આ માઇક્રો ટનલિંગ પ્રોજેક્ટ મંજૂર થાય, જેથી આપણા વિસ્તારને કાયમી આ વરસાદી પાણીના ભરાવાથી મુસીબતમાં રાહત મળી શકે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.